ચૌદ લોકોને બેસાડી શકાય એવી બોટ એમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાસું બાળકોને બેસાડ્યા અને એમાં પહેરાવવા માટે જેકેટ નહીં સાત કે આઠ જ લાઈફ જેકેટ હતા એ પણ ફાટેલા તકલાથી અને તરવામાં મદદરૂપ ના થઈ શકે એવા આ તંત્રની ખોર ઘોર કારણે એ બાળકો પણ એમાં હોમાયા રાજીભી પાલભાઈ ને પૂર્વેના સાથીઓ વાત કરીએ પ્રમાણે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટનામાં ત્રણ હજાર ડિગ્રીની આગ એક સામાન્ય આપણા બાળકને આપણા પરિવારના કોઈ સ્વજનને એક ગરમ પાણીનો છાંટો વળી જાય અને ફોલ્લો પડે તો આપણું જીવ મળતો હોય છે કે મારા ભાઈને કે મારી માને કે મારા બાપને કે મારા દીકરાને ફોલ્લો પડી ગયો

કે આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને એક ટકો પણ ભરોસો છે એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકાનો જવાબ છે ના અને એટલા માટે આ નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે આ કોંગ્રેસ પક્ષની નહીં એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા દિવસ અમિતભાઈ પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ નજીકના મિત્ર એમની સાથે વાત થતી હતી કે જીગ્નેશભાઈ તમને સીઆઈડી ક્રાઈમ માં ભરોસો નહીં એલસીબી ભરોસો નહીં એસઓજીમાં ભરોસો નહીં આઈપીએસ ઓફિસરોમાં ભરોસો નહીં અને તમે જે ત્રણ ચાર અધિકારીઓના નામ આપો છો એ તપાસ કરે તો જ ખરું અને એક દો દોસ ખોટો ના લે કરતા તારો માં જણે સક્કા ભઈનું ખૂન થઈ જાય અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલો છો બોલો એને તપાસ સોપી હોય તો ન્યાય મળે એમણે જવાબ આપ્યો ના એને જવાબ આપ્યો ના આજે ગુજરાતમાં એટલું ખાડે ગયેલું તંત્ર છે કે આ આઈએસ ઓફિસરો આઈપીએસ ઓફિસરો એક કેબિનેટ મંત્રી જો એમના સગા ભાઈ ખૂન કરાવે તો પણ સરખી તપાસ કરી શકે એમ નથી અને એટલા માટે જેને પોતાનું સંતાન ગુમાવ્યું જનિતાના હાથમાં બેન છે કે લાખ વાત એક વાત મોરબી જુલતા પુલ તપાસ એ સીબીઆઈ ને સોંપો અથવા જેનો પૈસામાં ડોળો નથી એવા બે પાંચ આંગળીના વેઢે ગણાય એવા જે નોન કરપ્ટ આઈપીએસ અધિકારીઓ છે એને તપાસ સોંપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તો ખબર પડે કે કમલમમાં બેઠેલો ભાજપનો કયો નેતા એ હરણી કાંડ માટે જવાબદાર તક્ષશિલા માટે જવાબદાર મોરબી કાંડ માટે જવાબદાર અને રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન માટે જવાબદાર જેણે દારૂના અને જુગારના અડ્ડાઓમાંથી કરોડોની કમાણી કરી જે લોકો જમીનની ફાઇલોમાંથી દર મહિને લાખોની રોકડી કરે છે જે લોકો ગેરકાયદેસર ખનન થવા દે છે એને તમે તપાસ સોંપો એટલે કુલડીમાં ગોળ ના ભગાય તો થાય છે એટલે આ ન્યાય યાત્રાની માગણી વળતર કરતા પણ વધારે ન્યાયની છે ન્યાય એટલે શું

નગરપાલિકાને સુપર સીડ કરી જો નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ભ્રષ્ટ નહોતા તો તમારે નગરપાલિકાને સુપર સીડ કરવી નહોતી પણ તમે જ્યારે માન્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ભ્રષ્ટ છે તો પીડિતોની માંગણી મુજબ એમની સામે પણ આઈપીસી કલમ ત્રણસો મુજબ ગુનો દાખલ થવો જોઈએ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં

અને ભાજપ છોરો નો નારો આપો જેથી ફરી આવા અગ્નિકાંડો અને મોરબી કાંડો ના થાય આ સમગ્ર રસ્તા દરમિયાન ગુજરાતની સાડા છ કરોડ જનતાને અપીલ કરીએ છીએ આવો કોંગ્રેસ પક્ષ પૂરેપૂરી પ્રમાણિકતા પૂર્વક પૂરેપૂરી નિષ્ઠા પૂર્વક પૂરેપૂરી જવાબદારી પૂર્વક તમારા સૌનો અવાજ બનવાની કોશિશ કરીશું ગુજરાતનું મીડિયા અને ગુજરાતની સામાન્ય જનતા અમને સન્માન અને રિસ્પેક્ટ ની નજર થી જોવે એવો સંનિસ તમારો પ્રયત્ન હશે એવું આ મંચ આપ સૌને અમે વચન આપીએ છીએ આવો સાથે મળી એક નવા ગુજરાતનું નિર્માણ કરીએ એમાં કોઈ ગરીબ માણસે ન્યાય માટે આપ પાણે વલખા મારવા ના પડે આપ સૌ મોટી સંખ્યામાં ગુજરાત ન્યાય યાત્રામાં જોડાયા એ બદલ આપ સૌનો આભાર માનું છું ફરી આ 15 દિવસની યાત્રા દરમિયાન દરેક પ્રસંગે આપ લોકો ઉપસ્થિત રહેશો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું આપ સૌ મોરબી સૌ ગુજરાતી ભાઈ બહેનો આ ન્યાય યાત્રા એ શાળા માટે નીકળી છે અત્યારે તક્ષશિલાના પીડિતો હાલ પૂરતા આપણી વચ્ચે ઉપસ્થિત નથી એ આજે આવી નથી શક્યા પણ એમણે લાગણી ભર્યો એમનો સંદેશ મોકલ્યો છે ચારેક વર્ષ પહેલા એ સુરતમાં તક્ષશિલાની ઘટનાના દ્રશ્યો આપણે બધાએ યાદ કરવા જોઈએ પાંચેક વર્ષ થયા એ વાત નથી ફાયર સેફ્ટીની સુવિધાના અભાવમાં બીજો કોઈ દરવાજો નહોતો એવા ટ્યુશન ક્લાસીસમાં લાગેલી વિકરાળ આગમાં ફસાયેલા માસુમ બાળકો અને પહેલા કે બીજા માળેથી કૂદકો મારીને પોતાનો જીવ બચાવવાની કોશિશ કરવી પડી જો પહેલા કે બીજા પરથી કૂદકો ના મારે એ જમ્પ ના મારે તો આગ એને ભરખી જવાની હતી અને કૂદકો માર્યો તેમના માથા ફાટી ગયા અને માસૂમ બચ્ચાઓ એ તક્ષશિલાના કાંડમાં ફોવાયા વડોદરાના હરણીના પીડિત પરિવારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે ચૌદ લોકોને બેસાડી શકાય એવી બોટ એમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ માસુમ બાળકોને બેસાડ્યા અને એમાંના નેવું ટકા બાળકોને પહેરાવવા માટે ઘોર બેદરકારી ના કારણે એ બાળકો પણ એમાં હોવા લાલજીભાઈ પાલભાઈ ને પૂર્વેના સાથીઓ વાત કરી એ પ્રમાણે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટનામાં આપણો જીવ બળતો હોય છે કે મારા ભાઈને કે મારી માને કે મારા બાપને કે મારા દીકરાને ફોલ્લો પડી ગયો ત્રણ હજાર ડિગ્રીની આગમાં બાર ગુજરાતના સત્યાવીસ નિર્દોષ નાગરિકો એ ગાજિયા નહોતા એ ભરતું થઈ ગયા એમની લાશ એમનો મૃતદેહ પાછો નહીં મળ્યો એમના શરીરના ટુકડા એમના અવયવો ને અંગો પાછા આ મોરબીએ સૌથી મોટો કાંડ જોયો એકસો પાંત્રીસ લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આ મોરબી શહેરના આપણા ગુજરાતી ગુમાવ્યા અમદાવાદની શ્રે હોસ્પિટલ શિવાનંદ હોસ્પિટલ રાજકોટમાં કોરોના સરવાળો કરીએ બસો ચાલીસ લોકો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ બિઝનેસમેનો અને એમના ચહિતા અધિકારીઓના પાપના કારણે ગુજરાતની જનતાએ

એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નો જવાબ છે ના અને એટલા માટે આ નવ ઓગસ્ટ શાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે આ કોંગ્રેસ પક્ષ ની નહીં એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતો ન્યાય અપાવવા માટેની યાત્રા છે આ ગુજરાત ન્યાય યાત્રા છે થોડાક દિવસ પહેલા માન્ય અમિતભાઈ એક પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ જ અંગત નજીકના મિત્ર એમની સાથે વાત થતી હતી કે જીગ્નેશભાઈ તમને સીઆઈડી ક્રાઇમમાં ભરોસો નહીં એલસીબી માં ભરોસો નહીં એસઓજી માં ભરોસો નહીં આઈપીએસ ઓફિસરો માં ભરોસો નહીં અને તમે જે ત્રણ ચાર અધિકારીઓના નામ આપો છો એ તપાસ કરે તો જ ખરું ખોટું ના લગડતા

એને તપાસો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તો ખબર પડે કે કમલમમાં બેઠેલો ભાજપનો કયો નેતા એ હરડી કાન માટે જવાબદાર તક્ષસીલા માટે જવાબદાર મોરબી કાંડ માટે જવાબદાર અને રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન માટે જવાબદાર જેણે દારૂના અને જુગારના અડડાઓમાંથી કરોડોની કમાણી કરી જે લોકો જમીનની માંથી દર મહિને લાખોની

તો તમારે નગરપાલિકાને સુપર સીલ કરવી નહોતી પણ તમે જ્યારે માન્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ભ્રષ્ટ છે તો પીડિતોની માગણી મુજબ એમની સામે પણ આઈપીસી ની કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ થવો જોઈએ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી કેસનો નિકાલ આવવો જોઈએ આપણા દેશની જે પ્રમાણેની વ્યવસ્થા છે બાર બાર પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી કેસના ચુકાદા આવતા નથી એટલે પહેલી બાબરી સીબીઆઈ ને અથવા પીડિતો જેનું નામ આપે એવા નોન કરપ્ટ અધિકારી ને તપાસ સોંપો બીજી માંગણી ફાસ્ટ ટ્રેક કોર્ટ ઝડપથી તમામ કેસનો નો નિકાલ આવે અને ત્રીજી માંગણી આ તમારું ચાર લાખ નું વળતર એ કોઈ પણ સંજોગોમાં ના ચાલે આ ભયંકર કાળજાળ મોંઘવારીના દોરમાં

ગુજરાતની સાડા છ કરોડ જનતાને અપીલ કરીએ છીએ આવો કોંગ્રેસ પક્ષ પૂરેપૂરી પ્રમાણિકતા પૂર્વક પૂરેપૂરી નિષ્ઠા પૂર્વક પૂરેપૂરી જવાબદારી પૂર્વક તમારા સૌનો અવાજ બનવાની કોશિશ કરીશું ગુજરાતનું મીડિયા અને ગુજરાતની સામાન્ય જનતા અમને સન્માન અને રિસ્પેક્ટની નજરથી જોવે એવો સંદેશ તમારો પ્રયત્ન હશે એવું આ મંચ વતી આપ સૌને અમે વચન આપીએ છીએ આવો સાથે મળી એક નવા ગુજરાતનું નિર્માણ કરીએ એમાં કોઈ ગરીબ માણસે ન્યાય માટે આપણે વલખા મારવા ના પડે આપ સૌ મોટી સંખ્યામાં ગુજરાત ન્યાય યાત્રામાં જોડાયા એ બદલ આપ સૌનો આભાર માનું છું ફરી આ પંદર દિવસની યાત્રા દરમિયાન દરેક પ્રસંગે આપ લોકો ઉપસ્થિત રહો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું આપ સૌ વાસીઓનો સૌ ગુજરાતી ભાઈ મોરબીનો આભાર અન્યાય યાત્રા એ શાળા માટે નીકળી છે અત્યારે તક્ષશિલાના પીડીતો હાલ પૂરતા આપણી વચ્ચે ઉપસ્થિત નથી એ આજે આવી નથી શક્યા પણ એમણે લાગણી ભર્યો એમનો સંદેશ મોકલ્યો છે ચારેક વર્ષ પહેલા એ પર તક્ષશિલાની ઘટનાના દ્રશ્યો આપણે બધા યાદ કરવા જોઈએ પાંચેક વર્ષ થયા એ વાત નથી ફાયર સેફ્ટીની સુવિધાના અભાવમાં બીજો કોઈ દરવાજો નહોતો એવા ટ્યુશન ક્લાસીસમાં લાગેલી વિકરાળ આગમાં માસુમ બાળકો અને આપણે બીજા માળેથી કૂદકો મારીને પોતાનો જીવ બચાવવાની કોશિશ કરવી પડી જો પહેલા કે બીજા માળો પરથી કૂદકો ના મારે એ જમ્પ ના મારે તો આગ એને ભરખી જવાની હતી અને કૂદકો માર્યો તેમના માથા ફાટી ગયા અને માસૂમ બચ્ચાઓ એ તક્ષશિલાના કાંડવા ફોવાયા વડોદરાના હરણીના પીડિત પરિવારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે ચૌદ લોકોને બેસાડી શકાય એવી બોટ એવા ત્રીસત્રીસ પાંત્રીસ પાંત્રીસ માસુમ બાળકોને બેસાડ્યા અને એમાંના નેવું ટકા બાળકોને પહેરાવવા માટે લાઈફ જેકેટ નહીં

એક સામાન્ય આપણા બાળકને આપણા પરિવારના કોઈ સ્વજનને એક ગરમ પાણીનો છાંટો વળી જાય અને ફોલ્લો પડે તો આપણું જીવ બળતો હોય છે કે મારા ભાઈને કે મારી માને કે મારા બાપને કે મારા દીકરાને ફોલ્લો પડી ગયો ત્રણ હજાર ડિગ્રીની આગમાં બાર બાર વાસુ ભૂલકાઓ ગુજરાતના સત્યાવીસ નિર્દોષ નાગરિકો એ ગાઝિયા નહોતા એ ભળતું થઈ ગયા એમની લાશ એમનો મૃતદેહ પાછો નહીં મળ્યો એમના શરીરના ટુકડા એમના અવયવો અંગો આ સૌથી મોટો જોયો લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આ મોરબી શહેરના આપણા ગુજરાતી ગુમાવ્યા અમદાવાદની શ્રેય હોસ્પિટલ શિવાનંદ હોસ્પિટલ રાજકોટમાં કોરોના સમયે લાગેલી આગ

તમે એક લાઈનમાં બેસાડીને પૂછો કે તમે જે સ્વજન ગુમાવ્યા તમે જે સંતાનો ગુમાવ્યા એ સંતાનો અને સ્વજનો તમને સોગંદ છે એ તમારા પરિવારજનો તમે જે ગુમાવ્યા એનો સોગંદ ખાઈને ખો કે આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને એક ટકો પણ ભરોસો છે એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકાનો જવાબ છે ના અને એટલા માટે આ નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે નથી આ કોંગ્રેસ પક્ષની નહીં એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે આ ગુજરાત ન્યાય યાત્રા છે થોડાક દિવસ પહેલા માન્ય અમિતભાઈ એક પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ

અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલું છું બોલો એને તપાસ સોંપી હોય તો ન્યાય મળે એમણે જવાબ આપ્યો ના એને જવાબ આપ્યો ના આજે ગુજરાતમાં એટલું ખાડે ગયેલું તંત્ર છે કે આ આઈએસ ઓફિસરો આઈપીએસ ઓફિસરો એક કેબિનેટ મંત્રી જો એમના સગા ભાઈ ખૂન કરાવે કોપણ સરખી તપાસ કરી શકે એમ નથી અને એટલા માટે જેને પોતાનું સંતાન ગુમાવ્યું જનિતાના હાથમાં બેન છે કે લાખ વાતની એક વાત મોરબી જુલતા પુલની તપાસ એ સીબીઆઈ ને સોંપો અથવા જેનો પૈસામાં ડોળો નથી એવા બે પાંચ આંગળીના વેઢે ગણાય એવા જે નોન કરપ્ટ આઈપીએસ અધિકારીઓ છે એને તપાસ સોંપો

જે લોકો ગેરકાયદેસર ખનન થવા દે છે એને તમે તપાસ શકો એટલે કુલડીમાં ગોળ ના ભગાય તો થાય શું એટલે આ ન્યાય આત્રાની માંગણી વળતર કરતા પણ વધારે ન્યાયની છે અને ન્યાય એટલે શું કે આ તમામ એ તમામ હત્યાકાંડના તમામ કસૂરવાર એ આઈએસ હોય આઈપીએસ હોય બિઝનેસમેન હોય ઉદ્યોગપતિ હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે બધા સાબરમતી સેન્ટ્રલ જેલના જેલનાગરપાલિકા ને સુપર સીડ કરી જો નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ભ્રષ્ટ નતા તો તમારે નગરપાલિકાને સુપર સીડ કરવી નહોતી પણ તમે જયારે માન્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ભ્રષ્ટ છે તો પીડિતોની માંગણી મુજબ એમની સામે પણ આઈપીસી ની કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ થવો જોઈએ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી કેસનો નિકાલ આવવો જોઈએ આપણા દેશની જે પ્રમાણેની વ્યવસ્થા છે બાર બાર પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી કેસના ચુકાદા આવતા નથી એટલે પહેલી માંગણી સીબીઆઈ ને અથવા પીડિતો જેનું નામ આપે એવા નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો બીજી માંગણી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી તમામ કેસનો નિકાલ આવે અને ત્રીજી માંગણી આ તમારું ચાર લાખ નું વળતર એ કોઈ પણ સંજોગોમાં ના ચાલે આ ભયંકર કાળજાળ મોંઘવારીના દોરમાં આ ચાર લાખ ની રકમ બે વર્ષમાં ગરીબ માણસની ની પણ ખર્ચાઈ જાય અને એટલા માટે માંગણી કરીએ છીએ કે તમામે તમામ પીડિતોને દોઢ થી બે કરોડ નું વળતર ચૂકવવામાં આવે હવે ત્રણેય જે નથી કરી રહ્યા અને સૌથી મોટા પાપી